હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય project પ્રવૃત્તિની અંદર ચોથી પ્રવૃત્તિ મારી વાર્તા, બરાબર? તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, કારણ કે બધી જ વસ્તુ જે તમને સ્ક્રીન ઉપર બતાવેલી છે એ તમને આપણી એપ્લિકેશનની અંદર મળવાની છે, બરાબર? તો મોબાઈલ નંબર નાખી રજીસ્ટ્રેશન કરી આ પેજમાં તમારા વસ્તુ જે પીડીએફ મેળવી શકશો, પેપરો મેળવી શકશો, 3 થી 12માં જઈ અને તમારા વિષય પ્રમાણે વિડીયો જોઈ શકશો. તો project pravruti મારી વાર્તા. હવે તમારા ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જશે. તો આ પ્રકારની વાર્તાઓ હજી પણ તમારા માતા પિતા, દાદા દાદીના મુખેથી સાંભળતા હશો, બરાબર? તો ચાલો એ વાર્તા આપણે જોઈએ. તો વાર્તાનું નામ સસ્સા રાણા સાંકળિયા. કોની પાસેથી સાંભળી છે? મારા દાદીએ સંભળાવી હતી. સસ્સા રાણા સાંકળિયા. તો એક ગામ પાસે જંગલમાં એક બાવાજી ઝૂંપડી બનાવી રહેતા હતા અને એક નાના મંદિરમાં પૂજા પાઠ કરતા હતા. બાવાજી રોજ જંગલમાંથી તાજા પાકા ફળો અને શાકભાજી લઈ આવતા. એકવાર બાવાજી જંગલમાં ગયા હતા ત્યારે એક સસલાભાઈ એમની ઝૂંપડીએ આવી પહોંચ્યા. તાજા પાકા ફળો શાકભાજી જોઈને સસાભાઈ તો રાજી રાજી થઈ ગયા. એ તો બાવાજીની ઝૂંપડીમાં ઘૂસી ગયા અને અંદરથી બારણું બંધ કરી દીધું. પછી નિરાતે ફળો અને શાકભાજી ખાવા લાગ્યા. થોડીક વારે બાવાજી આવ્યા તો તેમણે જોયું કે ઝૂંપડીનું બારણું બંધ છે. બાવાજીએ વિચાર્યું કે અહીં જંગલમાં એમની ઝૂંપડીમાં કોક ઘૂસી ગયું હશે. એમણે બારણું ખટખટાવી પૂછ્યું, ભાઈ અંદર કોણ છે? સસાભાઈ અવાજ ઘેરો કરી બોલ્યા, એ તો સસ્સા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ બાવા નહીતર તારી તુંબડી તોડી નાખું. બાવાજી તો ગભરાઈ ગયા અને જાય ભાગ્યા ગામ ભણી. ગામ ભણી એટલે ગામ તરફ. ગામ પાસેના ખેતરના ખેડૂત પટેલ સામે મળ્યા. પટેલે બાવાજીને પૂછ્યું, બાવાજી આમ ગભરાયેલા કેમ છો, કેમ ભાગો છો? બાવાજીએ પટેલને સસ્સા રાણા વાળી વાત કરી. પટેલ કે ચાલો હું તમારી સાથે આવું. પટેલ બાવાજીની ઝૂંપડીએ ગયા અને બારણું ખટખટાઈને પૂછ્યું, અંદર કોણ છે? સસ્સાભાઈ અવાજ ઘેરો કરી બોલ્યા, એ તો સસ્સા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ બાવા નહીતર તારી તુંબડી તોડી નાખું. પટેલે આવું કૌતુક ક્યારેય નહોતું જોયું એટલે પણ ગભરાયા અને ભાગ્યા. એને ગામના મુખીને બોલાવ્યા. ગામના મુખી બાવાજીની ઝૂંપડીએ ગયા અને બારણું ખટખટાઈને પૂછ્યું, અંદર કોણ છે? સસ્સાભાઈ અવાજ ઘેરો કરી બોલ્યા, એ તો સસ્સા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ બાવા નહીતર તારી તુંબડી તોડી નાખું. મુખી પણ ગભરાયા. બધા મૂંઝાયા કે આ વળી સસ્સા રાણા કોણ છે, આવો અવાજ કોનો છે? બધાએ બાવાજીને કહ્યું કે તમે આજે ઝૂંપડીમાં ન જાઓ, આજની રાત ગામમાં જ રહો.
બાવાજી એમની ઝૂંપડી છોડીને ગામમાં સુવા જતા રહ્યા. સસાભાઈને તો બહુ મજા પડી ગઈ. એમણે તો ધરાઈને ખાધું અને પછી નિરાતે સૂઈ ગયા. સવારે ઝૂંપડી છોડી જંગલમાં જતા રહ્યા. આ વાતની શિયાળભાઈને ખબર પડી. એકવાર બાવાજી બહાર ગયા હતા ત્યારે શિયાળભાઈ એની ઝૂંપડીમાં ઘૂસી ગયા. બાવાજીએ આવીને જોયું કે ફરીવાર કોઈ ઝૂંપડીમાં ઘૂસી ગયું છે. બાવાજીએ પટેલને અને મુખીને બોલાવ્યા. બધાએ બારણું ખટખટાવીને પૂછ્યું, અંદર કોણ છે? શિયાળભાઈ બોલ્યા, એ તો શિયાળભાઈ સાંકળિયા, ડાબે ભગે ડામ, ભાગ બાવા, નહીતર તારી તુંબડી તોડી નાખું. બધા શિયાળભાઈનો અવાજ ઓળખી ગયા. અરે આ તો શિયાળું છે. બધાએ ભેગા મળી બારણું તોડી નાખ્યું. અંદર જઈ શિયાળને બરોબરનો મેથી પાક આપ્યો. શિયાળભાઈ તો જાય ભાગ્યા જંગલમાં. હજી સુધી શિયાળભાઈને એ નથી સમજાયું કે સસાભાઈ કેમ ન પકડાયા અને પોતે કેમ ઓળખાઈ ગયા. તો વિદ્યાર્થી મિત્રો, તમને વાર્તામાંથી શું શીખવા મળે છે? તો આ વાર્તામાંથી શીખવા એ મળ્યું કે નકલમાં અક્કલ ના હોય. હે, કોઈનું પચાવી પાડવું, મફતનું ખાવું તો તેનું ફળ પણ ખરાબ જ મળે છે. બીજા જેવું કરવામાં પણ પોતાની બુદ્ધિ વાપરો તો નુકસાન ના થાય, બાકી શિયાળભાઈ જેવી હાલત થાય. બરાબર ને? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાની જો સસ્સા રાણા સાંકળિયાની ગુજરાતી બાળ વાર્તા એની આપણે વાત કરી, બરોબર? સસલાભાઈ જો બધા ધરાઈને ખાધું, રેડી. તો આ રીતે સરસ મજાની વાત થઈ ગઈ. તો તમારા મિત્રો દોસ્તોને વાત કરજો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરજો. બાકી મેં કીધું એમ તમને બધા જ વિડીયો મળી જશે. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.